જૂની પેન્શન યોજનાના સરકારનો હકારાત્મક ઇશારો કરાયો હોવા છતાં દક્ષિણ ઝોનના સાત જિલ્લા શિક્ષકો ધરણા પર ઉતર્યા હતા. જૂની પેન્શન યોજના શરૂ થવાની માંગ સાથે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના શિક્ષકો ધરણા પર ઉતર્યા હતા. જૂની પેન્શન યોજનાને લઈ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા સાબરકાંઠા ખાતે યોજાયેલા કાર્યક્રમ હકારાત્મક ઇશારો કરાતા જણાવ્યું હતું કે જે રીતે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાનું ભવ્ય મંદિર ભાજપ સરકારે બનાવ્યું છે, તેમ ભાજપ દ્વારા જૂની પ્રણાલી ફરીથી શરૂ કરાશે. તેમનો એક શાયરી રૂપે કહેવાયેલો સંદેશ જૂની પેન્શન યોજનાને લઈ હતો. તેમણે નિવેદન દ્વારા સ્પષ્ટ નકારાત્મક ઇશારો જૂની પેન્શન યોજનાને લઈ કાર્ય કર્યા હતા.
રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ, gujarat રાજ્ય કર્મચારી મહામંડળ.
સહેજ અમથું ઊંચો રાખજો, ઊંચો રાખો, સહેજ અમથું ઊંચો રાખો.
આજનો કાર્યક્રમ એક ચાર બે હજાર પાંચ પહેલાના જે કર્મચારીઓ છે એને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતે સરકાર સાથે સમાધાન થયેલું અને સમાધાનમાં સરકારે અમારી સાથે સમાધાન કર્યા બાદ આ પત્ર ન થતો એના માટે પણ આ આંદોલન છે.
આવતું નથી
અને એક ચાર બે હજાર પાંચ પછીના જે લોકો છે એના જૂની પેન્શન યોજના સમાવવા માટે સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશ લેવલે આ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે.
જેમણે નિવેદન દ્વારા સ્પષ્ટ અને સકારાત્મક ઇશારો જૂની પેન્શન યોજનાને લઈ કર્યો હતો. શિક્ષકોને કામે વળગી રહેવા જણાવ્યું હતું. જોકે નિવેદન આપ્યાના પાંચ દિવસમાં સુરતના કામરેજ ખાતે દક્ષિણ ઝોન સાત જિલ્લાના શિક્ષકો ધરણા પર ઉતર્યા હતા. જૂની પેન્શન યોજના શરૂ કરવાની માંગ સાથે gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના શિક્ષકો ધરણા પર ઉતર્યા હતા.
ચાલો,
જી, ના મને સમજો.
હું કિરીટભાઈ પટેલ, કન્વીનર, દક્ષિણ ઝોન, સંયુક્ત કર્મચારી મહામંડળ નેતા.
ઊંચો રાખો લોકો, હજી રાખો.
દક્ષિણ ઝોનના સાત જિલ્લાઓ નર્મદા, તાપી, ભરૂચ, surat, ડાંગ, નવસારી, વલસાડ, આ સાત જિલ્લાના કર્મચારીઓ ધરણાનો કાર્યક્રમ દાદા ભગવાન મંદિર ખાતે યોજવામાં આવ્યો છે. અમારી મુખ્ય માંગણી કે જૂની પેન્શન યોજના લાગુ કરો.
સરકારે અગાઉ પણ બાર મુદ્દાઓને ધ્યાનમાં લઈને સમાધાન કરી લલીપોપ આપ્યો હતો. ફરી વાર ધરણાનો કાર્યક્રમ યોજવો પડે, કેટલી પરિસ્થિતિ ખરાબ?
સરકારે અગાઉ અમને એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારી જૂની પેન્શન યોજના આપવાની જાહેરાત કરી હતી અને એ આપી નથી, એટલા માટે અમારે ના છૂટકે આ ધરણાના કાર્યક્રમો કરવા પડે છે. અને કર્મચારી થકી gujarat સરકાર નંબર વન બની છે. કર્મચારીના પરિશ્રમથી આ સંવેદનશીલ સરકાર જાગશે એવો અમને ભરોસો છે અને આવનારા દિવસોમાં જૂની પેન્શન યોજના એક ચાર પાંચ પહેલાના કર્મચારીઓ અને એક ચાર પાંચ પછીના કર્મચારીઓને પણ મળશે. એટલે એટલા માટે અમારા કાર્યક્રમ છે અને આવનારા દિવસોમાં જો કાર્યક્રમમાં સરકાર ન જાગે તો આનાથી પણ જલદ કાર્યક્રમો આપીને અમે જૂની પેન્શન યોજના મેળવીને ચમકીશું.
કામરેજ દાદા ભગવાન હોલ દક્ષિણ ઝોનના surat, ભરૂચ, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ શિક્ષકો કામરેજ ખાતે ભેગા થયા હતા. જૂની પેન્શન યોજનાને લઈ ધરણા કાર્યક્રમ યોજાયો હતો. gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી સતીશ પટેલ, surat જિલ્લાના પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલ અને ધરણા કાર્યક્રમ હાજર રહ્યા હતા. Suresh Rathod, hind T V news, Kamrej.